નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી મનપસંદ ચેનલ અંતરની વાણીમાં. મિત્રો, આજે આપણે એક સત્ય ઘટનાની વાત કહેવાની છે. વાત છે એક ચુડેલની અને એક ખેડૂતની. ચુડેલ રોજ તેની પત્નીનું રૂપ ધારણ કરીને મળવા આવે છે. મિત્રો, ખેડૂતનું નામ છે મોતી અને તલસણિયા એની અટક છે. મિત્રો, ખેડૂત આ શેઢોને ઓલો શેઢો પોતાના ખેતરમાં પોતે હળ હાંકે છે. મિત્રો, આમ રોજ ખેતરમાં કામ કરે છે અને એક દિવસ એક ચુડેલ તેની પત્નીનું રૂપ લઈ માથે ભાત લઈ અને સામા શેઢે ચુડેલ આવી છે. મિત્રો, આવીને ઊભી રહે છે. ખેડૂત હળ હાંકે છે એટલે અડધા ખેતરમાં હળ પહોંચ્યું એટલે ખેડૂતે જોયું ગયો કે આ બાઈ કોણ છે. થોડોક નજીક ગયો એટલે પોતાની પત્નીને જોઈને એને કહ્યું, ઓહો હો, મારા ઘરે નાના છોકરા છે, આ કોના ભરોસે મૂકીને આવી હશે. હળ શેઢે પહોંચ્યું એટલે બળદને ઊભા રાખ્યા. બળદને છોડીને માથે ભાત લઈને તડકામાં ઊભી રહેલી તેની પત્નીને ત્યાં જઈને એટલું કીધું કે એ ગાંડી, છોકરા ક્યાં છે? એટલે ચૂડેલે ખડખડ દાંત કાઢીને એટલું કીધું કે તમે રોજ સાંજે વાળો ભેગા થાવ છો એટલે આજે મને એમ થયું કે લાવ બપોરે ભાત દઈ આવું, તમે જમી લો, એટલે હમણાં હું પાછી ઘરે વહી જાઉં છું. પણ મારા છોકરા ક્યાં છે? એ તો પાડોશીની બાઈને થોડીક વાર રમાડવા દઈને આવી છું, હમણાં જતી રહીશ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ રોજ બપોરના 12 વાગે એટલે ત્યાં પાછી ભાત લઈને તેની પત્ની આવે છે. એટલે પેલો થોડોક ખીજાણો કે મેં તને ના પાડી છે કે હું સાંજે આવીને વાળો કરીશ, તું અત્યારે કેમ લઈને આવી છે? મિત્રો, 3 દિવસ ભાત લઈને આવી બાઈ આવી, ચોથા દિવસે ભાત લઈને આવી, ભાત ખોલી અને પેલો ખેડૂત એક બટકું રોટલો મૂકે ન મૂકે ત્યાં તો પેલી બાઈ બાજુમાં ઊભી થઈ ગઈ અને કેડે હાથ મૂકી ખડખડ દાંત કાઢીને હસવા લાગી. અને ચુડેલ બોલી, શું બોલ્યો મોતિયા? ત્યાં તો પેલાના હાથમાંથી બટકું રોટલો તેના મોઢામાં મૂકતા પડી ગયો. શું કામ કે પોતાને તેની બાઈ માથે ભરોસો હતો કે મારી સામે કોઈ દિવસ ઉધરા ના ખાય, એ આજે મને મોતિયો કીધો, આવા તોછડા વેણથી બોલાવ્યો. મને એટલો ઊભો થઈ ગયો અને પૂછ્યું, તને કંઈ થયું કે કંઈ વળગ્યું છે, કેમ તું આમ બોલે છે? બાઈ ફરી કીધું કે મોતિયા, ચાર ચાર દિવસથી મારા હાથના રોટલા ખાધા, તને એમ છે ને કે હું તારી પત્ની છું, પણ મોતિયા હું ચુડેલ છું. હોને, હું એક નથી, મારી બીજી 7 બહેનો છે, હજી પાછળ છે, તારે જોવી છે? 3 તાળી પાડીને એટલે બીજી 7 ચુડેલો આમથી ગડગડતી દોટ મૂકી. મિત્રો, સાતે ચુડેલો પેલા મોતિયાના ફરતી રાહડા મંડી રમવા. મોતિયો હવે એમના મોતિયા, હવે અમને તારા ઘરમાં લઈ જા, નહીંતર તને જીવવા નથી દેવાનું. પણ જેના ઘરમાં વડીલોએ કરેલું પુણ્યની કંઈક કમાણી હોય ને મિત્રો, તો માણસના મગજમાં લાઈટ થઈ જાય. ભાઈ, આ સાથેના હાથમાંથી છૂટવું તો કરવું શું? એટલે પેલી સાથે રાહડા રમતી હોય છે, એને કીધું કે તમે એક બાજુ ઊભી રહી રહો, મારી એક વાત માનશો? તમને લઈ જવામાં એનેથી મને ના નથી, કાલે તમને લઈ જઈશ, પણ આજે હું ઘરે જાઉં છું અને ગાડું લઈને, એટલે મારી એક બુઢી માં છે ને એને પૂછતો આવું, મારે કેને તો તમને લઈ જઈશ, કોઈ વાંધો નહીં. ચુડેલ જતી રહી. 5 વાગ્યા એટલે ગાડું લઈને પાછો ગામમાં આવ્યો. પણ ક્યાં જાય મિત્રો? ઘરે આવી ગાડું છોડ્યું, બળદને ગમાણે બાંધ્યા, હાથ પગ ધોઈને બેઠો વિચારવા લાગ્યો. અને ગરીબાઈ એટલી હતી કે ઘરમાં બીજું તો કંઈ હતું નહીં, પણ 3 અગરબત્તી કરી અને એક નાનકડો ગોખલામાં દીવો પડ્યો હતો, ત્યાં બેઠેલી મા મેલડીની સામે જોઈને ઊભો રહ્યો. હે મા મેલડી, સારાના ગાડે તો સૌ બેહી જાય, પણ મા મેં સાંભળ્યું છે કે દુબળાના ગાડે તો મારી મેલડી તું બેહી જા. હો માડી, સાત સાત ચૂડેલ ફરતી રાહડા રમે છે અને એમ કહે છે કે તારા ઘરે લઈ જા, નહીંતર તને જીવતો નહીં દેવા દઈએ. પણ મેં વાત સાંભળી છે કે જૂના જેના કુળમાં મેલડી પૂજાતી હોય ને, જેનું ભક્તિ કદાચ વડવાનું ભજન હોય ને, કમોતે મરવા ન દે હો માં, એના કુળમાં મેલડી બેઠી હોય. કહેવાય છે કે માં ત્યાં તો દીવાની જ્યોતમાંથી માં મારી મેલડી બોલી, મોતિયા, તને મારી માથે ભરોસો છે ને? કે મારી ભરોસો છે એટલે તો તને ફરિયાદ કરું છું, હું બીજા કોને કહું? તો સાંભળ, કાલનો દિવસ ઉગે ને અહીંથી ગાડું જોડીને પાછો તારા ખેતરે જા, અને અડધું ખેતર ખેડ્યું છે ને એને અડધું બાકી છે ને એ ગાડું લઈને જા. પણ મારી હવે કાલની શરત છે કે પેલી સાતેને કાલે લાવવી પડશે ને કા મને ભરખી જશે, મારી નાખશે. મોતિયા સાંભળ, એક નાનો એવો કાચનો શીશો તારા બંડીના ખીચામાં લેતો જજે, પછી જઈને અને કાયમની જેમ હળને હાંકજે. એમ હળ હાંકવાનું અને ખેતરમાં ટાઈમે સાથે ચૂડેલ વાવે છે, એટલે હું મેલડી કહું એટલું કરજે. જ્યારે ચૂડેલ આવીને તને એમ કહે ને કે મોતિયા તારી માને પૂછતો આવ્યો, એટલે તારે કહેવાનું કે હા, મારી માએ મને હા પાડી છે, પણ મારી માએ એક શરત કીધી છે. એટલે ચૂડેલ તને કહેશે કે કઈ શરત, અમને મંજૂર છે. આટલું કહીને ત્યારે બંડીના ખિસ્સામાંથી કાચનો શીશો માથેથી ઢાંકણું ખોલી દેજે, શીશો ધરતી પર મૂકી દેજે અને એમને એટલું કહેજે કે મારી બુઢી માએ એટલું કીધું છે કે તમે સાથે સાથ જો ખરેખર ચૂડેલ હો ને તો એકવાર આ શીશામાં ઉતરી જાઓ, પછી બહાર નીકળી જાઓ તો તમને લઈ જવી છે.
દિવસ ઉગ્યો, ગાડું લઈ હાલી નીકળ્યો મોતિયો. મિત્રો, માં મેલડીની 3 અગરબત્તી કરી, કાયમની જેમ ગોખલે અને કાચનો શીશો બંડીના ખીચામાં નાખ્યો. જઈ અને બપોરના 12ના સમય થયો અને સાતે પાછી શેઢે આવીને ઊભી રહી. કા મોતિયા, તારી માને પૂછ્યું કે? હા, મારી માએ હા પાડી છે, પણ મારી માએ એક શરત કીધી છે. કેવી શરત? ચુડેલે કીધું. એટલે મોતિયાએ બંડીના ખિસ્સામાંથી કાચનો શીશો કાઢી માથેથી ઢાંકણું ખોલીને મૂક્યો. તમે ખરેખર જો ચુડેલ હો ને તો મારી માએ કીધું છે કે એની ખાતરી કરજે. તમે ખરેખર સાથે સાચી ચુડેલ હો તો આમાં એકવાર શીશામાં ઉતરીને બહાર નીકળી જાઓ, પછી તમને લઈ જાવી છે. ત્યાં તો ઓલી સાથે ખડખડાટ દાંત કાઢીને કીધું કે મોતિયા, આ તો મોટો શીશો છે, પણ આનાથી નાની એવી શીશી હોત ને તો અમે એમાં સાથે ઉતરી જાત. અને ચૂડેલો મધમાખી જેવડું રૂપ લઈ સાથે કાચના શીશાની માલિપા ઉતરી ગઈ. હો મિત્રો, જેવી સાથે ચૂડેલ કાચના શીશામાં તળિયે ઉતરી ત્યાં તો આકાશમાં આવીને મારી મેલડીએ કીધું કે મોતિયા, મારી મેલડીનું નામ લઈને માથે એનું ઢકણું મારી દે અને સૂર્યચંદ્ર રહે ત્યાં સુધી જો એકેને બારી નીકળવા દઉં ને તો મારી તારી મેલડીને કહેવાઉં. અને મોતિયાએ માથે ઢકણું મારી દીધું અને પછી મેલડીએ કીધું કે મોતિયા સાંભળ, ખાડો કરીને ખાડાની માલિપા શીશો મૂકી દે અને માથે ધૂળ વાળી દે અને એક સુંદરવાળો પાણો કરી હવે મને મેલડીને એની માથે બેહારી દે. હવે હું જોવું લઉં છું કે દુનિયામાં ચૂડેલ ક્યાં જાય છે. પણ જો મિત્રો, આજે સાતે ચૂડેલની માથે આસનવાળી દુનિયામાં તો બધે એક મુખે મેલડી બેઠી છે, પણ મારા મુગલ કુળના ઢોરે બે મુખે બેઠી છે. મિત્રો, આજે પણ હળાહળ કળિયુગમાં પણ સાક્ષાત છે. મિત્રો, એનો એક પુરાવો પણ છે અને એનો પુરાવો કેવો છે મિત્રો, એક રૂખડીયો બાવો એની ભક્તિ કરે છે. અત્યારે મનહર ભારતી બાપુ ઢસાની બાજુમાં આવેલું જલાલપુર માંડવા ગામ છે. માંડવાની અંદર એક કણબી પટેલ અને પોતાની પત્ની બે આવ્યા છે. મિત્રો, દુનિયામાં ડૉક્ટરોએ હાથ ધોઈ નાખ્યા કે આ બેનને દીકરો કે દીકરી નહીં થાય. પછી બે મરવાનું મન બનાવી લે છે. આ બે વાતો કરે છે, હવે આ દુનિયાને અલવિદા કરી દઈએ. પણ પોતાનો મિત્ર હતો ને, મિત્રને એના મુખ ઉપર એને ઓળખી ગયો કે તું કે ન કે, પણ આજે તારા મોઢા ઉપર ફેર છે. પણ એક થાળીમાં ખાતા હોય ને પોતાના મિત્રને બથ ભરીને કીધું કે ભાઈ, આજની રાત પડે ને એટલે અમે અમારે બે માણસને જીવન ટૂંકાવી દેવું છે. શું કામ? પૈસા છે, મિલકત છે, ગાડી છે, પણ શેર માટીની નથી, ક્યાં જવું? ત્યારે એને કીધું કે દુનિયામાં બધે થાકી ગયો હોય ને તો એકવાર 5 ગામના સીમાડે મોગલપુરના ઢોરે બેઠેલી મેલડીને ત્યાં જા અને જો એ મેલડી તારું બાવડું ન પકડે ને તો પછી તને હું કહીશ કે મરી જા. બે માણસ મરી જવાનું એકવાર.
એકવાર જા બપોરનો સમય મિત્રો, મારો બાવલિયો ગાંજાની ચલમ ભરીને બેઠો છે. બાજુમાં બે પાંચ સેવકો બેઠા છે અને પેલા બે માણસો અજાણ્યા આવી અને સિદ્ધાંતથી બાપુને જય માતાજી કરીને કીધું કે બાપુ, આટલામાં મંદિર છે મેલડી માનું છે. બાપુએ કહ્યું સામે જાઓ. ત્યાં જઈને બે માણસ ઢીચણે પડી મેલડી પાસે શેર માટી માંગે છે. બે મૂર્તિ છે, એમાં પોતાની પત્ની આ મૂર્તિ પાસે દીકરો માગે છે ને ભાઈ આ મૂર્તિ પાસે દીકરો માંગે છે. ત્યાં બપોરનો સમય થયો, બાપુ થાળ લઈને મેલડીને જમાડવા માટે ગયા. અહીંયા બાપુના સેવકો બેઠા છે. બાપુ જમાડવા માટે તૈયારી કરે છે, ત્યાં તો પેલા બે માણસો મંડ્યા રોવા હો. બાપુએ થાળ બાજુમાં નીચે મૂકીને માતાજીને કીધું કે તમને થોડી વાર પછી જમાડું માં, પહેલાં આ બે માણસને ચૂપ કરાવો. માથે હાથ મૂકી અને કીધું કેમ રોવો છો? રોતાને છાના રાખવા માટે તો આ પાંચ ગામના સીમાડે મારી ભેખની મેલડી બેઠી છે. ત્યારે દીકરીએ કીધું કે બાપુ, મારે શેર માટીની ખોટ છે હો. ઓહો હો, તો તમે બે માણસ મેલડી પાસે દીકરો લેવા આવ્યા છો ને? એમને તે કઈ મૂર્તિ પાસે દીકરો માંગ્યો? બાપુ આ બાજુની મૂર્તિ પાસે દીકરો માંગ્યો છે. ભાઈ તે કઈ બાજુ? બાપુએ આ બાજુની મૂર્તિ પાસે. ઓહો, બે મૂર્તિ પાસે બે માણસે દીકરો માંગ્યો છે એમ ને? દીકરો એક લેવા માટે આવ્યા છો ને? પણ આજે હું ભગવો ભેખ તમને એમ કહું છું કે બે મૂર્તિ પાસે માંગ્યો છે ને, જો એકના બદલામાં બે જુડવા ના આપું ને તો મારી મોગલપુરની મેલડી પૂજવી નકામી કહેવાય. દીકરા, મારી મેલડી જેને વરી જાય એને વરી જાય હો, અને જેના બોલે બંધાઈ ગઈ એના બોલે બંધાઈ ગઈ. જા મેલડી માં મેલડી તને બે આપશે. અને મિત્રો કહેવાય છે કે પટેલના ઘરે બે જુડવા દીકરો જન્મ થયો. મિત્રો, આ હતી મોતિયાની મેલડી અને સાત ચુડેલની વાત. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને આવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવી વાર્તામાં. જય મેલડીમાં.